બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે બે હજાર છવ્વીસમાં બધા હેપી ન્યૂ યર બોલે છે, પણ આપણે હેપી ન્યૂ યર નથી આપણી લેંગ્વેજમાં. આપણી લેંગ્વેજમાં છે જય શ્રી રામ. બધા ભાઈઓને શ્રી રામ બે હજાર છવ્વીસના. આજે આપણે જઈએ છે દાડીએ જવાનું છે આપણે બે જણાને. કેટલા દિવસ આપણે અહીંયા હતા જે આપણે નહોતું જવાનું, તો એ પછી કાલે આપણે એની ઘરે ગયા હતા, તમને ખબર હોય તો. એટલે આપણે એની ઘરે ગયા હતા એટલે ભાઈએ કીધું કે કાલનો દી આપણે આવો ને આજનો દી, મતલબ આજે આપણે કમલેશભાઈને બે જાય છે. વરસાદનું આજે આપણે પહેલી તારીખથી શરૂઆત થઈ ગઈ છે, તો આપણે માંગરોળ વિસ્તારમાં બધું વરસાદ ખૂબ વહેરો છે. આપણે અહીંયા શકીતા છે આપણે સોમનાથ જિલ્લામાં વરસાદને કારણે તો જે ભાઈને કપાસ વીણવાનો બાકી હોય તે બધું તમારું કામ હાંસવી લેજો, વરસાદ બહુ વરવાનું છે. આજે આપણે તો કામ ઘણું છે, આપણે પણ એક દી હા પાડી હતી એટલે આપણે જઈએ છે. આપણે કપાસ ખેંચવાનો છે, વીણવાનો છે. હવે આપણે વીણી લીધો, પણ એક ખેતરમાં જે આપણે કપાસ ખેંચવાનો છે ને એમાં વીણવાનું બાકી છે. અત્યારે આપણે વાગવામાં તો સાડા હાથ માથે થઈ ગયા, તો એ તો સુંદર એટલો નીકળ્યો છે ને બાકીનો માહોલ જો વરસાદનો. આપણે જમી લીધું છે, કમલેશભાઈ જમવા બેઠા છે. આપણે હવે નીકળીએ કે અમે આઠ વાગે, થોડી વીસ મિનિટની વાર છે તો સુધીમાં આપણે અહીંયા ઉતર લઈએ. મિત્રો ફાઇનલી આપણે ખેતર પહોંચી ગયા છે. ખેતર પહોંચીને જાઉં આપણે પહેલી વાર આમાં મરસિંગ બાંધવા આવ્યા હતા. આ બધા માહિતી મરસી નાખીએ છીએ. હલામાં જો કેટલી ઘાટી દેખાય. આમાં આપણે કાકા કાકા ભેગા હવે નેદવા મને ખોલ નાખવું નહીં, આપણે ધૂળ ચડાવવાની છે. ભાઈ બાકીના ખેતરમાં ટ્રેક્ટર રાખવા આવે છે અને આપણે અહીંયા કામકાજ કરીએ છીએ. શરૂઆત કરી દઈએ. મિત્રો આપણે અત્યારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, ચા આવી ગયો, ચા પી લીધો. આમાં આપણે બાયુ નેદવા કારણે બહુ કાગળ ખોલી નાખ્યું. આપણે તરકી થોડી મારી હતી, પણ બાયુ નેદવામાં બધી થોડી પસાડી દઈશ. આ બે પારા કાઢ્યા, બાકીના પર નવ કાઢ્યા છે. આખા સેટ લગન કાગળ ખુલ્લું કરી નાખ્યું નેદવામાં ને હાલવામાં. આપણે એને કારણે વારે બહુ લાગે છે. જેવી રીતે આપણે કાગળ મારીએ એવી રીતે ધૂળ ચડાવવી પડે છે. આપણે અત્યારે ચા તો પી લીધો. બપોર પછી દવા છાંટવાનું કે છટાઈ કે ન છટાય. ભૂપતભાઈ અહીંયા છે, ટ્રેક્ટર રાખવા છે, સામે જઈશ. મિત્રો આપણે અત્યારે જમી લીધું છે અને આપણે અલીવાડી સેટીથી આપણે અહીંયા ઘરે જમવા માટે આવ્યા છે. આપણે વાડી સેટી છે પણ જમવા માટે ઘરે આવ્યા. અત્યારે આપણે દવા છાંટવાનું એટલે રહીને પેલા પાણી ભરવાનું થાય. દવા છાંટવાની છે આપણા મરસીમાં, તમને દેખાડતી લખેલા આપણે છાંટી હતી એમાં. મિત્રો ફાઇનલી આપણે ત્રણ વાગે સા પીને પછી દવા છાંટવાની શરૂઆત કરી દીધી છે. હજી આપણે પહેલાં પહેલાં પોપ ભરીને જાય છે, કમલેશભાઈ ભરી લીધો છે અને આપણે ભરીને આવ્યા છે. આપણે બેને સાડવાનું છે લખેલા. આપણે કલ્પેશભાઈના તો અત્યારે નવ પોપ થયા હતા, આજકાલ કેટલા થઈ દેખાડશું. હાલો શરૂઆત કરી દઈએ આપણે છાંટવાની. મિત્રો આપણે અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને સાડા ચારમાં આપણે એટલું બધું છાંટી દીધું છે. આપણે ચાર ચાર પોપ છાંટા છે ને હજી એટલું રહ્યું છે પોપ. આપણે આજકાલ અહીંયા અર્થે પણ પોગી જતા, પણ આજકાલ અહીંયા પૂરા થઈ ગયા છે. અહીંયા ઘાટી દવા છાંટવાની હતી કારણે. ભૂપતભાઈ આપણે અંદર બેઠા છે ને આપણે બે ભાઈ છાંટીએ છીએ. મરસી જવું ખાલી તમે. આપણે પોપ ભરી લઈને છાંટી દઈએ એટલી દવા. મિત્રો ફાઇનલી આપણે દવા છાંટી દીધી છે અને દવા છાંટીને આપણે આવી ગયા એ લોકોને ઘરે. ઘરે આવી ગયા, આપણે એ લોકો સા બનાવશે, સા પીવાની વાટે બેઠા છે અને ભૂપતભાઈ લોકો દાડિયા પાઈ ગયા છે. સનકડા આપણે કામ છે પણ આપણે તમને દેખાડશું નહીં. આપણે બ્લોગને સમાપ્ત કરીશું. તમે મારા ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.